વલસાડ રૂરલ પોલીસની ટીમે નવેરા રોડ ઉપરથી એક એક્સયુવી કારમાંથી 43,200ના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. વલસાડ રૂરલ પોલીસની ટીમ પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન રૂરલ પોલીસ ચોકીના કોન્સ્ટેબલ ગોપેશભાઈ મેરાભાઈ તથા મયુરસિંહ કનકસિંહ અને એએસઆઈ મહેશભાઈ રાવણ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન નવેરા પાર નદી સ્મશાન પાસે આવતા પોલીસના જવાનોને ખાનગી મળેલ બાતમીના આધારે એક સફેદ કલરની કાર નંબર GJ 15 CA 7710માં ચાલક વિદેશી દારૂનો જથ્થો લઈ દમણથી નવસારી તરફ જવાનો હોય, જેની ચોક્કસ બાતમીના આધારે રૂરલ પોલીસના જવાનોએ પંચોની હાજરીમાં નવેરા રોડ ઉપર નાકાબંધી કરી બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને સરકારી લાકડા વડે અટકાવવાનો ઇશારો કરતા ચાલકે પોતાની કાર સાઈડે ઊભી રાખતા ચેક કરતા કારમાં પાછળની સીટ ઉપરથી વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત 43,200 અને મોબાઈલની કિંમત 5,000 અને એક્સયુવી કારની કિંમત 3 લાખ મળી કુલ 3,48,200નો મુદ્દામાલ કબજે કરી હેમંત ઉર્ફે રોકી મોહનભાઈ પટેલની અટકાયત કરી અન્ય દિવ્યેશ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.